પંડિત, મૌલવી કે પાદરીને જ્યારે કોઈ કંઈ સવાલ પૂછે છે ને, ત્યારે તે કહે છે કે ભાઈ, આનો જવાબ ન હોય. તો આપણે પૂછીએ, આપણે કહીએ કે જવાબ ન હોય તો પછી માનવું કઈ રીતે? તો તે આપણને સમજાવે છે કે આ બધું ધર્મ પુસ્તકોમાં લખ્યું છે, ચોપડીઓમાં લખેલું છે, એટલે તમારે માનવું પડે. અને તમારા વડવાઓ, તમારા પૂર્વજો માનતા આવ્યા છે એટલે માનવું પડે. તો આપણે કહીએ છીએ કે ભાઈ, એમ તો માની ન લેવાને, તર્ક કરો, વિચારવાનું તો હોવું જોઈએ ને. વિચાર શક્તિ હોય અને આપણે વિચારીને સમજીએ અને સાચું હોય તો જ માનીએ. પરંતુ તે તેનો જવાબ આપતા નથી. એટલે તમે અંધવિશ્વાસ અને પાખંડવાથી બહાર નીકળો, તર્ક કરો અને બુદ્ધિશાળી બનો. વેદોમાં લખ્યું છે કે ભગવાનનો અવતાર થતો નથી, ભગવાન પેદા થતા નથી. એટલે આ પાખંડીઓએ વિચાર્યું કે જો ભગવાનનો અવતાર થતો ન હોય તો આપણી દુકાનો ચાલશે કઈ રીતે? એટલે તેમણે જ કહ્યું કે ભગવાનનો અવતાર થાય છે અને અમે પોતે જ ભગવાન છીએ. જેમ કે આશારામજી, પેલો હરિયાણાનો એક મહાત્મા હતો તે, અને બીજા એવા કેટલા હજારો ફૂટી નીકળ્યા જે પોતાની જાતને ભગવાન કહેવડાવતા હતા અને લોકોને ઠગતા હતા. અને તમે જોઈ શકો છો કે મંદિરો જે મોટા મોટા છે, જેમ કે વૈષ્ણોદેવીનું મંદિર છે, તિરુપતિ બાલાજીનું મંદિર છે, અંબાજી માતાનું મંદિર છે ને આવા હિન્દુસ્તાનમાં ઘણા બધા મંદિરો છે. તેમની સુરક્ષા માટે આર્મી, સીઆરપીએફ અને એસઆરપી તેમજ પોલીસ લગાવવામાં આવે છે. જો આ દેવી દેવતાઓ પોતાના મંદિરનું, પોતાના ઘરનું ને પોતાનું જ રક્ષણ ન કરી શકતા હોય તો આપણું શું ભલું કરવાના છે? આપણું રક્ષણ તે કઈ રીતે કરશે? જો તે પોતાનું જ રક્ષણ ન કરી શકતા હોય તો આપણું રક્ષણ કરે કઈ રીતે? એટલે આ બધું છે ને એ પાખંડવાદીઓએ તેમની દુકાનો ચલાવવા માટે એક મનગઢંત કહાની બનાવી દીધી છે, મનગઢંત વાર્તા બનાવી દીધી છે. અને તે વાર્તા લોકોને સંભળાવી સંભળાવીને લોકોને અંધશ્રદ્ધા અને પાખંડવાદમાં ઉતારી દે છે અને તેમની દુકાનો ચલાવે રાખે છે. આપણે ધર્મ ધર્મ વચ્ચે લડી રહ્યા છીએ, એક ધર્મવાળા બીજા ધર્મવાળા જોડે લડી રહ્યા છે. મંદિર અને મસ્જિદનો ઝઘડો છે, મંદિર અને મસ્જિદ માટે લડી રહ્યા છે. પરંતુ મંદિર અને મસ્જિદનો ઝઘડો કરતાં પહેલાં, તેના માટે લડતા પહેલાં આપણે ભૂખમરી, બેરોજગારી, અંધવિશ્વાસ, પાખંડવાદ અને શિક્ષણ મેળવવા માટે લડવું જરૂરી છે.
જો તમારા સંબંધો, તમારી મિત્રતા નીચ વ્યક્તિ જોડે હશે ને અને તમારાથી નારાજ થઈ જશે ને, તો તે તમારો ભેદ ખોલી નાખશે અથવા તો તમારા દુશ્મન જોડે હાથ મિલાવશે. માટે હર હંમેશને માટે સંબંધો રાખો, દોસ્તી કરો તો માણસને ઓળખીને કરો. સારા માણસ જોડે સંબંધ રાખો, સારા માણસ જોડે દોસ્તી કરો. પહેલાંના જમાનામાં કોઈક તો એવું પાક્યું હશે જેણે લોકોના મગજને વાંચ્યું, લોકોના મગજનો અભ્યાસ કર્યો અને તેને લાગ્યું કે હા, લોકોને ગુલામ બનાવી શકાય છે, પરંતુ તેના માટે કંઈ સાંકળેથી બાંધવાની જરૂર નથી, સાંકળોની જરૂર નથી. ફક્ત તેમના મગજમાં ઈશ્વર, અલ્લાહ, ગોડ ફાધર જેવા જુદા જુદા ભગવાનોને ઉતારી દો તેમના મગજમાં અને ધર્મ ભરી દો, દેવી દેવતાઓ ભરી દો અને અંધશ્રદ્ધામાં ઉતારી દો, તો માણસ આપોઆપ જ ગુલામ થઈને રહેશે અને કોઈ દિવસ તેમાંથી બહાર નીકળવાની કોશિશ પણ નહીં કરે. બસ તેમના મગજમાં ઈશ્વર, અલ્લાહ, ગોડફાધર જેવો ઉતારી દેશો તે માણસ પૂરી જિંદગી એવું જ વિચારશે કે આ બધું તો તેમની મહેરબાનીથી જ થાય છે, દેવી દેવતાઓની મહેરબાનીથી થાય છે, તેમાં માણસનો કોઈ વાંક નથી. અને બસ આ રીતે અંધવિશ્વાસની અંદર ડૂબી જાય છે અને ગુલામીમાંથી બહાર નીકળવાની કોશિશ કરતો નથી. તમે તમારો વ્યવહાર લોકો સાથે સારો રાખો, કારણ કે લોકો તમારી વાત ભૂલી શકે છે, તમારી વાતને ભૂલી જશે, પરંતુ તમે કરેલા વ્યવહારને કોઈ દિવસ કોઈ ભૂલશે નહીં. માટે હર હંમેશને માટે લોકો સાથે સારો વ્યવહાર રાખો. તમે એક વ્યક્તિ બનીને નહીં, પણ તમારું વ્યક્તિત્વ સારું હોય તે રીતે જીવો, કારણ કે વ્યક્તિ તો એક દિવસ આ દુનિયામાંથી જતો રહેશે, પરંતુ તેનું જે વ્યક્તિત્વ હશે ને તે હર હંમેશને માટે જીવંત રહેશે. માણસ જ માણસની દવા છે. કોઈ માણસ તમને દુઃખ આપે છે તો કોઈ માણસ તમને સુકૂન આપે છે, ઠંડક આપે છે. માણસ જ માણસની દવા છે. જો તમે ખુશ છો ને તો તમારી જિંદગી તે ઉત્તમ છે, પરંતુ જો તમારા લીધે લોકો ખુશ છે ને તો તમારી જિંદગી તે સર્વોત્તમ છે.
તમે તમારા જીવનમાં દરેકને માફ કરવાની આદત પાડી દો. કોઈ તમારું કંઈ બગાડે, કોઈ તમને કંઈ બોલે, તમારા પ્રત્યે ખરાબ વર્તન કરે, પરંતુ તમામને તમે માફ કરી દેશો ને તો તમને કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિ ઉપર નફરત નહીં થાય, દરેકના ઉપર પ્રેમ જ રહેશે. વાત સમજવા જેવી છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.